ઓગસ્ટ શરૂ થતાં જ બે રાશિઓના જીવનમાં ગ્રહોનો મહાયુદ્ધ થશે. આ ત્રણ રાશિઓ માટે આવશે સારા દિવસો. ઓગસ્ટ મહિનો બે રાશિઓ માટે ગ્રહોનો ખૂબ જ ખતરનાક પૂર લાવવાનો છે. ઓગસ્ટ મહિનામાં ગ્રહોનું મોટું પરિવર્તન બે રાશિઓ પર વધુ ખતરનાક અને વિનાશક યુદ્ધ લાવશે, જેના કારણે બે રાશિઓએ સાવચેત રહેવું પડશે. મિત્રો, હવે ઓગસ્ટ મહિનો બે રાશિઓ માટે સુનામીથી ઓછો નહીં હોય. આ બે રાશિઓના જીવનમાં ખૂબ મોટા ફેરફારો થવાના છે. આ ઓગસ્ટમાં ગ્રહણનું એક સંપૂર્ણ ગોચર થવાનું છે, જેના કારણે બધા ગ્રહો વચ્ચે એક મહાન વિનાશક યુદ્ધ શરૂ થશે અને આ યુદ્ધ બે રાશિઓ પર ખતરનાક અસર કરશે. આ બે રાશિઓના જીવનમાં લગ્નજીવન, નાણાકીય મુશ્કેલીઓ, દલીલો જેવા ખતરનાક મુકાબલા થશે. ઓગસ્ટ મહિનો એ જ ત્રણ રાશિઓ પર સોનાની લહેર સાથે ચાલશે. ઓગસ્ટ શરૂ થતાં જ આ ત્રણ રાશિઓના જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. મિત્રો, જો તમે અમારી ચેનલ પર આવ્યા છો તો તમે યોગ્ય સમયે આવ્યા છો. આ વિડિયોને વ્યર્થ ન જવા દો અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો જલ્દી સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન ચાલુ કરો, જેથી તમને સમયાંતરે અમારા બધા જ્યોતિષ સંબંધિત વિડિયોઝ વિશે માહિતી મળતી રહે. મિત્રો, ઓગસ્ટમાં મંગળ, સૂર્ય, કેતુ, શનિનો મહાયુતિ બનવાની છે, જેના કારણે ઘણા ખતરનાક યોગ બનશે, જેના કારણે કેટલીક પ્રતિકૂળ પરિસ્થિતિઓ સર્જાશે. મિત્રો, 9 ઓગસ્ટે ગ્રહોનો રાજકુમાર બુધ કર્ક રાશિમાં સીધો પ્રવેશ કરશે. 17 ઓગસ્ટે સૂર્ય સિંહ રાશિમાં ગોચર કરશે, જ્યાં સૂર્ય અને કેતુનો યુતિ થશે, જેના કારણે ગ્રહણ યોગ બનશે. આ સાથે ખતરનાક અને વિસ્ફોટક દરિદ્ર યોગ પણ બનશે. જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહણ યોગને અશુભ ગણાવવામાં આવ્યો છે. જ્યારે કન્યા રાશિમાં મંગળનું ગોચર મંગળ અને શનિ વચ્ચે સમસપ્તક યોગ બનાવશે. જ્યારે રાહુ કુંભ રાશિમાં બેસશે અને સૂર્ય સાથે સમસપ્તક યોગ બનાવશે. ગ્રહોની આ અશુભ સ્થિતિની અસર બે રાશિઓ પર પડશે. આ રાશિઓ ફક્ત આર્થિક નુકસાન જ નહીં પરંતુ ઘણી રીતે માનસિક તણાવમાંથી પણ પસાર થઈ શકે છે.
અને 3 રાશિઓ પર ઘણી ખુશ રહેશે. મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ કે ઓગસ્ટમાં કઈ રાશિઓને નુકસાન થઈ શકે છે અને કઈ 3 રાશિઓનો શુભ સમય રહેશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ઓગસ્ટમાં ગ્રહોના મહાન પરિવર્તનને કારણે ઓગસ્ટ મહિનાની શરૂઆત મેષ રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થશે અને આ શુભ લગભગ 2 અઠવાડિયા સુધી રહેશે, જેના કારણે આ સમય દરમિયાન તમારા આયોજિત કાર્ય સમયસર પૂર્ણ થશે. જો તમે છેલ્લા કેટલાક દિવસોથી જમીન સંપાદન, કારકિર્દી, વ્યવસાય વગેરે વિશે ચિંતિત હતા, તો આ સમય દરમિયાન તમને તે સમસ્યાઓનો ઉકેલ શોધવામાં સફળતા મળશે. પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સંવાદિતા રહેશે. મિત્રો, તમારે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને દર મંગળવારે હનુમાન મંદિરમાં ભગવાન શ્રી હનુમાનજીને 108 પાંદડાઓની તુલસીની માળા અર્પણ કરવી જોઈએ. તમને મુશ્કેલીઓમાંથી રાહત મળશે. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે ઓગસ્ટનો મહિનો ગ્રહોના મહાન પરિવર્તનને કારણે વૃષભ રાશિના જાતકો માટે થોડો ધીમો રહેવાનો છે. મિત્રો, આ સમય દરમિયાન વૃષભ રાશિના જાતકોએ ઘણા ક્ષેત્રોમાં સાવચેતી રાખીને કામ કરવું પડશે. ઓગસ્ટ મહિનો વૃષભ રાશિના જાતકો માટે સરેરાશ રહેવાનો છે. આ મહિના દરમિયાન તમારા જીવનમાં ઉતારચઢાવ આવશે. કારકિર્દી અને વ્યવસાયની દ્રષ્ટિએ ઓગસ્ટ મહિનો તમારા માટે અનુકૂળ નથી કહી શકાય. મિત્રો, જો તમે દરરોજ શિવશ્રોતનો પાઠ કરશો તો તમારા સંજોગો અમુક અંશે સામાન્ય થઈ શકે છે. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે ઓગસ્ટનો મહિનો તમારા માટે ખુશીઓ લઈને આવી રહ્યો છે. મિત્રો, તમારા જીવનમાં દેવી લક્ષ્મીના આશીર્વાદ બની રહ્યા છે, જેના કારણે હવે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. આ મહિનો તમારા માટે સુવર્ણ સમય જેવો રહેવાનો છે.
કારણ કે ગ્રહોના મહાન લાભ તમારા માટે શુભતા લાવશે. તે તમારા જીવનમાં સ્થિરતા અને ખુશી લાવશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે August મહિનો તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. ઉપાય: દરરોજ શિવલિંગ પર બેલપત્ર ચઢાવો અને શિવ સ્ત્રોતનો પાઠ કરો. નંબર 4. કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે August મહિનાની શરૂઆત કર્ક રાશિના લોકો માટે થોડી વ્યસ્ત રહેવાની છે. આ સમય દરમિયાન તમે થોડા સંઘર્ષ પછી જ લાભ અને સફળતા મેળવી શકશો, જેના કારણે આ સમય દરમિયાન તમારે તમારા અહંકાર અને ક્રોધને કાબૂમાં રાખીને લોકો સાથે નમ્રતાથી વ્યવહાર કરવો પડશે. એ પણ ધ્યાનમાં રાખો કે આ મહિને તમારી વાણી અને વર્તન ફક્ત કામ કરી શકશે નહીં પણ બગાડી પણ શકે છે. બીજી બાજુ, કર્ક રાશિના લોકોએ ઓગસ્ટના પહેલા ભાગમાં એવા લોકોથી દૂર રહેવાની જરૂર પડશે જે ઘણીવાર તમને ખોટી દિશામાં ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરે છે. પ્રેમ સંબંધ હોય કે પારિવારિક સંબંધ, બીજાની ટીકા કરવાનું ટાળો અને લોકોના જૂઠાણામાં ફસાવાનું ટાળો. મિત્રો, તમારે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને દર મંગળવારે હનુમાન મંદિરમાં ભગવાન શ્રી હનુમાનને 108 પાંદડાની તુલસીની માળા અર્પણ કરવી જોઈએ. તમને મુશ્કેલીઓમાંથી રાહત મળશે. નંબર 5. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ઓગસ્ટમાં ગ્રહોના મહાપરિવર્તનને કારણે સિંહ રાશિના જાતકો માટે August મહિનો મિશ્ર પરિણામો આપનાર રહેશે. મિત્રો, મહિનાની શરૂઆતમાં ખર્ચ અને નફો બંને સમાન સ્થિતિમાં જોવા મળી શકે છે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને કારકિર્દીના વ્યવસાયના સંદર્ભમાં લાંબા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. આ સમય દરમિયાન કેટલીક મુશ્કેલીઓ અને અવરોધો હોવા છતાં તમને ટકાવી રાખવા માટે પૂરતા પૈસા મળશે. મહિનાના બીજા અઠવાડિયામાં વ્યવસાયમાં ઉતાર-ચઢાવ અને કેટલીક સમસ્યાઓ આવી શકે છે. આ સમય દરમિયાન તમારે બજારમાં મંદીની સાથે તમારા સ્પર્ધકો સાથે વ્યવહાર કરવો પડી શકે છે. સંબંધોની દ્રષ્ટિએ મહિનાનો મધ્ય ભાગ થોડો પ્રતિકૂળ હોઈ શકે છે.
મિત્રો, ઉપાય એ છે કે દરરોજ ભગવાન સૂર્યની પૂજા કરો અને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.